Hello everyone, welcome to Rangila Khatli Work. તો આજે આપણે શીખીશું કે અલગ અલગ શેપમાં સાંકળી કઈ રીતે કરવી. જેમ કે સર્કલ છે, ત્રિકોણ છે, સ્ક્વેર છે, એ બધી અલગ અલગ પેટર્ન આપણે ડ્રો કરીશું અને એમાં સાંકળી શીખીશું. તો જોઈ લઈએ આપણે એકવાર કે કઈ રીતે આપણે ડ્રો કરીશું અને કઈ રીતે આપણે સાંકળી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે શું લઈશું? તો કે સ્કેચ પેન એક લેવાની છે, આપણો કસબ અને સૂયો, ત્રણ વસ્તુ આપણે લઈશું. આનાથી આપણે આજે સાંકળી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે ડ્રો કરીશું. તો સ્કેચ પેન લીધી છે, એનાથી આપણે રાઉન્ડ સર્કલ, આ રાઉન્ડ ડ્રો કરેલું છે. પછી એક સ્ક્વેર કરીશું અને એક ત્રિકોણ. તો આ ત્રણ અલગ અલગ શેપ આપણે ડ્રો કર્યા છે. આમાં આપણે આજે સાંકળી શીખીશું. સૌથી પહેલાં આપણે કસબ લીધી છે. હવે ગાંઠ મારી છે, એને પહેલી બે આંગળી વચ્ચે ગાંઠને ફસાવવાની છે, ત્રીજી આંગળી અને અંગૂઠા વચ્ચે પાછળનો ધાગો. તો એમાં આ જો સૂયો આપણે લીધો છે, એનો પોઈન્ટ કઈ સાઈડ છે પહેલાં એ આપણે જોવાનું છે. આ રીતે સૂયા ધાગામાં પોઈન્ટ ફસાવી અને સૂયો ઉપર લેવાનો છે, બરાબર? તો આપણે જોઈશું. આ આપણે સાંકળી ઉપર લીધી છે. હવે જે આપણે સૂયાનો જો પોઈન્ટ છે, બરાબર? હવે જે સાઈડ આપણે જવું છે એ સાઈડ પોઈન્ટ રાખવાનો છે. એ સાઈડ પોઈન્ટ રાખ્યો, રાઉન્ડ સીધે સીધો ઉપર સૂયો લઈ લેવાનો છે. સેજ આપણને ધાગો દેખાય એટલે અંદરની સાઈડ ટર્ન. સેમ એ રીતે નીચેની સાઈડ તમે નાખો છો, જે સાઈડ આપણે જવાનું છે એ સાઈડ પોઈન્ટ નીચે જશે. રાઉન્ડ સર્કલ વીટું છે અને ઉપર સેમ એ રીતે જો જે સાઈડ તમારે જવું છે એ સાઈડ પોઈન્ટ નીચે જશે. નીચે પોઈન્ટ ગયા બાદ રાઉન્ડ વીટું છે, સીધે સીધો ઉપર ખેંચી લેવાનો. સેજ આપણે પોઈન્ટ દેખાય છે એટલે જે પાછળની સાઈડ છે એ સાઈડ ટર્ન સૂયો. આ રીતે આપણે રાઉન્ડ શેપમાં સાંકળી કરીશું. સાંકળી એક સેમ સાઇઝ રહેવી જોઈએ, નહીં નાની નહીં મોટી, એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. જો સાંકળીનો શેપ વિખાશે તો એનો ઉઠાવ નહીં સેજય આવે. જો સર્કલ એક સરખું બનવું જોઈએ. હવે આપણે છાપણી વાઇઝ નથી ચાલવાનું, કારણ કે અમુક છાપણી આપણે સરખી હોય ના હોય. આપણે આપણી રીતે શેપ લેવાનો છે કે કઈ રીતે આપણો શેપ સરખો બેસે એ આપણે સૂયાથી જ લઈશું. જે સાઈડ આપણો શેપ ડ્રો કરેલો છે એની ઉપર ના ચાલો, પણ આપણો શેપ ક્લિયર દેખાવો જોઈએ એ રીતે આપણે ચાલવાનું રહેશે. તો આપણું આ સર્કલ થઈ ગયું પૂરું. ઓકે, હવે જે આપણી લાસ્ટ સાંકળી છે એ બહાર નહીં ડ્રો નાખવાની, આપણે જે પહેલી સાંકળી છે એની વચ્ચે નાખીને સૂયો બહાર લેવાનો. આ આપણું સર્કલ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે એક ગાંઠ મારી દઈશું. ઓકે, આ આપણી ગાંઠ લાગી ગઈ છે. હવે આપણે બનાવીશું સ્ક્વેર. હવે આપણે ઉલટી સાંકળી લઈશું, કઈ રીતે એ લેવી જોઈ લો. હવે જે સાઈડ આપણે જવાનું છે એની વિરુદ્ધ સાઈડ એક પાછળની સાઈડ એક ઝીણી સાંકળી લેવાની છે. એનું રીઝન છે કે આ જો આપણો લોક થઈ ગયો છે. હવે આપણે ક્યારેક નીચેથી ગાંઠ છૂટી ગઈ હોય તો આપણું વર્ક નીકળી ના જાય એટલા માટે ઉલટી સાંકળી લેવાની. તો પછી આપણે આગળ સાંકળી લઈશું સ્ક્વેરમાં. જો આ રીતે મીડિયમ સાઇઝની સાંકળી લેવાની છે, નહીં નાની કે નહીં મોટી. હવે આપણો ખૂણો પડે છે, હવે એ ત્યાં ખાસ ધ્યાન રાખવાનું, જે આપણો ખૂણો પડે છે ત્યાં એકદમ ઝીણી સાંકળી લેવાની, તો પ્રોપર શેપમાં આપણો ખૂણો બેસશે, નહીંતર ખૂણો આડાઅવળો થશે. હવે બીજી સાઈડ આપણે કવર કરીશું સેમ આ રીતે. જે સાઈડ આપણે જવાનું છે એ સાઈડ જ પોઈન્ટ નીચે જાય છે, રાઉન્ડ નીચે વીંટી અને સાંકળીની અંદરની સાઈડ પોઈન્ટ બહાર આવે, બહારની સાઈડ નીચે જાય, અંદરની સાઈડ બહાર આવે. સેમ હવે આપણે બીજો ખૂણો આવેલો છે, તો સેમ એ રીતે પહેલાં એક ઝીણી સાંકળી લેવાની છે, પછી આપણે આગળ જવાનું, તો આપણો ખૂણો પરફેક્ટલી બેસશે. હવે આપણે નીચેની સાઈડ જઈએ છીએ એટલે પોઈન્ટ કઈ સાઈડ આવશે? તો કે આપણે અંદરની સાઈડ બહાર આવે, બહારની સાઈડ અંદર સાઈડ. હવે આવી ગયો છે ત્રીજો ખૂણો. આ રીતે આપણો સ્ક્વેર કમ્પ્લીટ થશે. તો જોઈ શકો છો કે આપણો સ્ક્વેર કમ્પ્લીટ થવામાં જ છે. આ થઈ ગયો સ્ક્વેર કમ્પ્લીટ. તો હવે આપણે એક ગાંઠ મારી દઈશું. હવે આપણે ત્રિકોણ સ્ટાર્ટ કરીશું. તો સેમ એ રીતે તો પહેલાં આપણે ઉલટી સાંકળી લઈશું અને એ કેમ લેવાની તમને કીધું છે હમણાં. તો ઉલટી સાંકળી લીધી. હવે આપણે ત્રિકોણ સ્ટાર્ટ નીચેથી કરવાનું છે. હવે આપણે સાંકળી લેતા લેતા ઉપરની સાઈડ જઈશું, ખૂણા સાઈડ, એ સીધે સીધી લાઈનમાં થવી જોઈએ. આપણે જે ડ્રો કરેલી છે લાઈન, એ લાઈન પર ચાલવાનું છે. જો લાઈન આડાઅવળી હોય તો આપણે આપણી રીતે શેપ લેવાનો છે. આવી ગયા છીએ આ ખૂણે, તો આપણને ખબર છે કે ખૂણો કઈ રીતે લેવો. તો ત્યાં એક ઝીણી સાંકળી લેવાની, પછી જે સાઈડ આપણે જવાનું છે એ સાઈડ સાંકળી લેવાની. આ રીતે આપણે નીચેની સાઈડ જઈશું. સેમ સાઈઝની સાંકળી થવી જોઈએ, ન નાની કે ન મોટી. હા, થઈ રહેવા છે આપણો ખૂણો કમ્પ્લીટ. તો હવે આપણે ખૂણે આવી ગયા છીએ. બીજી સાઈડના એક સાંકળી લઈશું. હવે સામેની સાઈડ ગાંઠ મરાઈ ગઈ છે. હવે હવે આપણે આ શેપ કમ્પ્લીટ થઈ ગયા છે, જેમ કે રાઉન્ડ છે, સ્ક્વેર છે, ત્રિકોણ છે. આ બધા શેપ આવી રીતે આપણે કરવાના.